સમાચાર ઉપર નજર કરીએ. ગીર સોમનાથ અને સોમનાથના ધારાસભ્યએ જિલ્લા કલેક્ટરને નોટીસ મોકલી છે. ધારાસભ્યએ કલેક્ટરને વકીલ મારફતે નોટીસ મોકલી છે. નાના લોકોના ડિમોલેશન છે થાય ને મોટા માથાઓ મંજૂરી વગર કરે છે બાંધકામ. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવેલ પિકઅપ સ્ટેન્ડ પરથી ફોટો કેમ હટાવવામાં આવ્યો? ધારાસભ્યએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. નાના લોકોના ડિમોલેશન થાય છે અને મોટા માથાઓ મંજૂરી વગર બાંધકામ કેમ કરી રહ્યા છે? ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવેલ પિકઅપ સ્ટેન્ડ પરથી ફોટો કેમ હટાવવામાં આવ્યો? ગીર સોમનાથ સોમનાથ ધારાસભ્યએ જિલ્લા કલેક્ટર નોટીસ મોકલી છે. ધારાસભ્યએ કલેક્ટરને વકીલ મારફતે નોટીસ મોકલી છે. નાના લોકોના ડિમોલેશન થાય છે.
કલેક્ટર દ્વારા એ જ કરવામાં આવ્યું અને આ ફોટોમાં પણ એ જ કરવામાં આવ્યું, કારણ કે એ ધારે તો ભારતીય જનતા પાર્ટીને પણ એમના હિંમત હોય તો એ ફોટા કાઢીને બતાડે. પણ હું તો એવું સમજી રહ્યું કે છે કે કલેક્ટર ડાયરેક્ટ ભારતીય જનતા પાર્ટીના પટ્ટો પહેરી અને કામ કરતા હોય એવું મને લાગી રહ્યું છે. હું તો એમને જાહેરમાં કહું છું, તમને રાજનીતિનો એવો શોખ હોય તો પ્રજાના પ્રજાના ટેક્સના રૂપિયા પગાર શું કામ લ્યો છો? રિઝાઇન કરી અને આપણે રાજનીતિ કરવાનો શોખ હોય તો મેદાનમાં આવી જાઓ. હું આપને જાહેરમાં કહું છું. ત્યારે ખાસ કરીને રોજ આ આ આ કરવાના કારણે મારા વકીલ દ્વારા, સંઘવી સાહેબ દ્વારા તેમને નોટિસ મોકલવામાં આવેલી છે કે વિકાસ કામોમાં લગાવેલા બોર્ડમાં ધારાસભ્યનો ફોટો કાઢી નાખવા અથવા કે વિકૃત કરવાની કાર્યવાહી સંબંધે ભારતીય ન્યાય સહિત બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છપ્પન, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું, બસો એક અને અન્વયે કાર્યવાહી કરતા પૂર્વે વૈજ્ઞાનિક નોટિસ તેમને આપવામાં આવેલી છે. દસ દિવસમાં એમને જવાબ દેવા માટે નોટિસ આપવામાં આવી છે. જો દસ દિવસમાં એ નોટિસનો નહીં જવાબ દે કલેક્ટર અને આયોજન અધિકારી, તો મારે કોર્ટમાં જવાની ફરજ પડશે.